નમસ્કાર મિત્રો, હાલમાં બે હજાર ચોવીસની અંદર લોકસભાની જે ચૂંટણી થઈ એ પૂરી થઈ છે. આ ચૂંટણી એ મહત્ત્વપૂર્ણ ચૂંટણી હતી એવું કહી શકાય, કારણ કે એક બાજુ નરેન્દ્ર મોદીની તાનાશાહી સરકાર, એની પાસે તમામ તંત્ર, ધનબળ અને બીજી બાજુ વિપક્ષ પાસે ધનબળ નહીં તથા કોઈ પણ સરકારી તંત્રનો કોઈ સહારો નહીં. આવું બધું હોવા છતાં હાલમાં જે ચૂંટણી થઈ એની અંદર વિપક્ષ ખૂબ લડ્યો અને ભારતીય જનતા પાર્ટીને બહુમતીથી દૂર રાખી. એટલે આ ચૂંટણીનો એક ફલિતાર્થ એ પણ કાઢી શકાય કે ગુજરાતની બાબતમાં આપણે જોઈએ તો ગુજરાતમાં કોંગ્રેસની અંદર ગેનીબેન ઠાકોર ચૂંટણી જીત્યા. તો ઘણીવાર આપણને એવું મનમાં હોય છે કે પૈસા હોય, ખૂબ પૈસાદાર હોય એ ચૂંટણી જીતી શકે, પણ ગેનીબેન ઠાકોર લોકફાળાથી ચૂંટણી જીત્યા. એટલે ઉમેદવાર જો સારો હોય અને લોકો જો એને પસંદ કરતા હોય તો રૂપિયાનું બળ હોય, ધનબળ હોય, તમામ સ્તરનું માળખું હોય છતાં પણ, ધનબળ ન હોવા છતાં પણ ચૂંટણી જીતી શકાય છે એવું ગેનીબેન ઠાકોરે સાબિત કરી દીધું છે. અને લોકોએ પણ આ વખતે સત્તાપક્ષ સામે મતદાન કરીને સત્તાપક્ષને એક સીમિત સંખ્યામાં કરી દીધો છે, કારણ કે સત્તાપક્ષ દ્વારા વિપક્ષને પાંગળો બનાવી દેવામાં આવ્યો હતો. કેટલાક નેતાઓને જેલમાં નાખવામાં આવ્યા, કેટલાક નેતાઓને ઈડી, સીબીઆઈની ધમકીઓ આપવામાં આવી. આવું બધું કરવા છતાં પણ વિપક્ષ ખૂબ લડ્યો અને આ ચૂંટણી જીત્યો. અને ખાસ તો પ્રજાએ જે એક બાબત પ્રજાના મનમાં ઉત્પન્ન થઈ હતી કે કદાચ બંધારણમાં ફેરફાર કરી નાખવામાં આવશે, તો આ જે કારણ હતું એ લોકોને પસંદ ના આવ્યું, બંધારણ જે બદલવાની વાત હતી, અને એના કારણે પણ લોકોએ સત્તા પક્ષને જાકારો આપ્યો અને એ રીતે બંધારણની રક્ષા કરી. મિત્રો, ચૂંટણી અભૂતપૂર્વ કહી શકાય, કારણ કે આ વખતે કોંગ્રેસ પક્ષ અને એમાં સન્માનીય રાહુલજી જે પદયાત્રા કરી અને એમને જે એમની છબી બનાવવામાં આવી હતી એ એનાથી વિપરીત એમને કામ કરીને બતાવ્યું અને લોકોએ પણ એનો પ્રતિસાદ આપ્યો અને કોંગ્રેસને ખૂબ મોટી સંખ્યામાં લોકસભાની સીટો આપી. એટલે આ જે ચૂંટણી છે એમાં કોંગ્રેસ પક્ષ ફરીથી એને પુનર્જન્મ થયો છે એમ કહી શકાય અને સંગઠનનું માળખું પણ એનું હાલમાં બરોબર યોગ્ય થઈ ગયું છે અને રાહુલજીના નેતૃત્વમાં અને ખડગેજીના નેતૃત્વમાં લડાયેલી આ ચૂંટણીમાં કોંગ્રેસે ખૂબ સારો એના સાથી પક્ષો સાથે દેખાવ કર્યો છે અને ભારતીય જનતા પાર્ટીને સીમિત કરી નાખી, એટલે કે સંપૂર્ણ બહુમતી આવવા ન દીધી. એટલે ખૂબ જ એક એવું કહી શકાય કે લોકો દ્વારા અને વિપક્ષ દ્વારા એવું પગલું લેવાયું કે તાનાશાહી આ દેશમાં નહીં ચાલે, આ દેશમાં માત્ર લોકશાહી ચાલશે અને શાંતિથી પ્રજાને ગમે એ રીતનો તમે સરકાર ચલાવો એ જ ચાલશે, એવું પ્રજાએ દેખાડ્યું છે.